1930, ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એક એવી ઘટના બની જેણે આખી દુનિયાને હચમચાવી નાખી. આ કોઈ શસ્ત્રોની લડાઈ નહોતી, ના, આ તો હતી સંકલ્પ શક્તિની લડાઈ. ચાલો, આજે આપણે ધરાસણા સત્યાગ્રહની એક ગાથાને જાણીએ. આ શબ્દો છે એક અમેરિકન પત્રકાર Webb મિલરના, જેઓ એ બધું પોતાની નજરે જોઈ રહ્યા હતા. વિચારો, એમણે એવું તો શું જોયું હશે કે એક અનુભવી પત્રકારને પણ આવું કહેવા માટે મજબૂર થવું પડ્યું? તો સવાલ એ જ છે કે ધરાસણામાં ખરેખર થયું શું હતું? આ માત્ર કોઈ સામાન્ય વિરોધ નહોતો, પણ અહિંસા અને અત્યાચાર વચ્ચેની એક સીધી ટક્કર હતી. ચાલો, આ ઐતિહાસિક ઘટનાની ઊંડાણમાં જઈએ. પણ જુઓ, ધરાસણાની ઘટનાને સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. એ મોટા બળવાના મૂળમાં જવું પડશે, જેણે બ્રિટિશ સામ્રાજ્યના પાયા હલાવી દીધા હતા, એટલે કે મીઠાનો સત્યાગ્રહ. 6 એપ્રિલ 1930, દાંડીમાં મીઠાનો કાયદો તોડીને ગાંધીજીએ આખા દેશમાં એક નવી જ લહેર જગાવી દીધી. પણ તેઓ ત્યાં અટક્યા નહીં. એમનું આગલું લક્ષ્ય એકદમ સ્પષ્ટ હતું: ગુજરાતમાં આવેલા ધરાસણાના સરકારી મીઠાના અગરો પર શાંતિપૂર્ણ રીતે દરોડો પાડીને બ્રિટિશ શાસનને સીધો પડકાર ફેંકવો. પણ યોજના અમલમાં મુકાય એ પહેલાં જ 4 મેની રાત્રે અંગ્રેજ સરકારે ગાંધીજીની ધરપકડ કરી લીધી. આ એક બહુ મોટો વળાંક હતો. હવે મુખ્ય નેતા જ જેલમાં હતા, તો આંદોલનનું શું થશે? શું આ લડત અહીં જ પૂરી થઈ જશે?
અંગ્રેજોને તો એવું જ લાગ્યું કે ગાંધીજીને પકડી લીધા એટલે બધું શાંત થઈ જશે, પણ એ લોકો ખોટા હતા. જ્યારે એક નેતાને જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે આંદોલનની મશાલ બુઝાઈ નહીં, ઉલટાની એ બીજા હાથમાં વધુ તેજથી સળગી ઉઠી.
નેતૃત્વની આ મશાલ કેવી રીતે એક હાથમાંથી બીજા હાથમાં ગઈ એ જુઓ. ગાંધીજીની ધરપકડ થઈ એટલે જવાબદારી આવી 76 વર્ષના Abbas Tyabji પર. પણ થોડા જ દિવસોમાં એમની પણ ધરપકડ થઈ ગઈ અને ત્યારે આંદોલનની લગામ એક એવા નેતાના હાથમાં આવી જે ઇતિહાસ રચવાના હતા, સરોજિની નાયડુ. ભારતની કોકિલા આ નામથી જાણીતા કવયિત્રી અને નેતા સરોજિની નાયડુ. હવે એમણે એક એવી સેનાનું નેતૃત્વ કરવાનું હતું જેમનું એકમાત્ર હથિયાર અહિંસા હતી. આ એક ઐતિહાસિક ક્ષણ હતી જ્યાં એક મહિલા આટલા મોટા અને જોખમી આંદોલનને દોરવા જઈ રહી હતી.
નેતૃત્વ સંભાળતાની સાથે જ સરોજિની નાયડુએ સત્યાગ્રહીઓને જે કહ્યું એ માત્ર સૂચના નહોતી, પણ એક પ્રતિજ્ઞા હતી. એમણે સ્પષ્ટ કરી દીધું કે દાવ પર ખાલી મીઠું નહોતું, દાવ પર તો આખા ભારતની આબરૂ હતી.
21 મે 1930નો દિવસ હતો. લગભગ 2500 સ્વયંસેવકો ધરાસણા જવા માટે એકઠા થયા હતા. આ ટુકડીમાં ગાંધીજીના પુત્ર Manilal Gandhi પણ હતા. આ માત્ર એક ભીડ નહોતી, આ તો એક એવી સેના હતી જે બલિદાન આપવા માટે તૈયાર હતી.
આ એ શબ્દો છે જે સરોજિની નાયડુએ કૂચ કરતા પહેલા સત્યાગ્રહીઓને કહ્યા હતા. એમની સૂચના એકદમ સાફ હતી: તમારે માર ખાવો પડશે, પણ તમારે હાથ ઉઠાવવાનો નથી. ભારતની આબરૂ તમારા હાથમાં છે. આ કોઈ સામાન્ય આદેશ નહોતો, આ તો અહિંસાના પાલન માટેની એક કઠોરમાં કઠોર પ્રતિજ્ઞા હતી.
અને પછી એ દિવસનો સૂરજ ઉગ્યો. એ દિવસ જ્યારે નૈતિક હિંમતની ટક્કર સીધી શારીરિક બળ સાથે થવાની હતી. ધરાસણાની ધરતી પર એક અતૂટ સંકલ્પની કસોટી થવાની હતી.
એ દ્રશ્ય જાતે જ બધું કહી દે છે. એક બાજુ બ્રિટિશ શાસનનું શારીરિક બળ, સેંકડો પોલીસ, હાથમાં લાઠીઓ અને કાંટાળા તારની વાડ, અને એમની સામે સત્યાગ્રહીઓ, જેમનું એકમાત્ર શસ્ત્ર હતું અહિંસા, અતૂટ હિંમત અને ગજબની શિસ્ત. ત્યાં જે થયું એ અકલ્પનીય હતું. સ્વયંસેવકોનું પહેલું જૂથ શાંતિથી આગળ વધ્યું. પોલીસે એમના પર નિર્દયતાથી લાઠીઓ વરસાવવાનું શરૂ કર્યું. સત્યાગ્રહીઓ લોહીલુહાણ થઈને નીચે પડવા લાગ્યા. ઘાયલોને પાછા લઈ જવામાં આવતા અને તરત જ બીજું જૂથ એકદમ શાંતિથી એમની જગ્યા લેવા આગળ આવી જતું. આ ક્રમ કલાકો સુધી ચાલતો રહ્યો, અટક્યા વગર.
અને સૌથી મોટી વાત એ હતી કે આટલી ક્રૂરતા પછી પણ એક પણ સત્યાગ્રહીએ બદલો લેવા માટે હાથ ન ઉઠાવ્યો. એક અપશબ્દ પણ નહીં. સેંકડો લોકો ગંભીર રીતે ઘાયલ થયા, કેટલાકે તો જીવ પણ ગુમાવ્યા. અને અંતે સરોજિની નાયડુ અને Manilal Gandhi ની પણ ધરપકડ કરી લેવામાં આવી.
ધરાસણાના મેદાન પર લોહી વહ્યું. શારીરિક રીતે સત્યાગ્રહીઓને પાછા હટવું પડ્યું, પણ લડાઈ હજી ખતમ નહોતી થઈ. બસ હવે લડાઈનું મેદાન બદલાઈ ગયું હતું. આ લડાઈ હવે દુનિયાના મંચ પર લડાવાની હતી અને એનું શસ્ત્ર હતું સત્ય.
યાદ છે, આપણે શરૂઆતમાં જે અમેરિકન પત્રકાર વેબ મિલરની વાત કરી હતી? એમના વિગતવાર અહેવાલોએ ધરાસણાની આખી ઘટનાને દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડી દીધી. એમણે જે જોયું એ આખી દુનિયાને બતાવ્યું.
મિલરના રિપોર્ટિંગની અસર જબરદસ્ત થઈ. એણે બ્રિટિશ સામ્રાજ્યના સભ્ય શાસનનો ચહેરો ઉઘાડો પાડી દીધો. બ્રિટિશ સરકાર પર એટલું આંતરરાષ્ટ્રીય દબાણ આવ્યું કે ભારતની આઝાદીની લડતને વિશ્વભરમાંથી નૈતિક સમર્થન મળવા લાગ્યું. શારીરિક હાર એક બહુ મોટી વ્યૂહાત્મક જીતમાં ફેરવાઈ ગઈ.
તો આ આંતરરાષ્ટ્રીય જીતનો અર્થ શું હતો? ધરાસણા સત્યાગ્રહનો સાચો વારસો શું છે? એ માત્ર એક ઘટના નહોતી, એક એવો નૈતિક વિજય હતો જેની અસર આવનારા વર્ષો સુધી રહેવાની હતી. નૈતિક વિજય એટલે શું? એ એવી સ્થિતિ છે જ્યાં ભલે શારીરિક રીતે હાર થઈ હોય, પણ નૈતિક શક્તિ અને સિદ્ધાંતોના આધારે તમે મોટી જીત મેળવો છો. ધરાસણા આનું સૌથી મોટું ઉદાહરણ છે. સત્યાગ્રહીઓએ મીઠાના અગરો પર કબજો ન કર્યો, પણ એમણે આખી દુનિયાના દિલ અને દિમાગ જીતી લીધા.
તો આ ઘટનાએ શું સાબિત કર્યું? પહેલી વાત, અહિંસા એ નબળાઈ નથી, પણ અતૂટ શક્તિનું પ્રતીક છે.
બીજી વાત, ભારતીય લોકો હવે અંગ્રેજોના ડરમાંથી બહાર આવી ગયા હતા. અને ત્રીજી અને કદાચ સૌથી મહત્વની વાત, સરોજિની નાયડુના નેતૃત્વે સાબિત કરી દીધું કે ભારતીય મહિલાઓ કટોકટીના સમયે પણ દેશને માર્ગદર્શન આપવા માટે પૂરી રીતે સક્ષમ છે. આ આખી વાત આપણને એક મૂળભૂત પ્રશ્ન પર લાવીને ઊભી રાખે છે. સાચી શક્તિ ખરેખર શેમાં છે? શારીરિક બળમાં કે પછી નૈતિક હિંમતમાં? ધરાસણાનો સત્યાગ્રહ આ સવાલનો જવાબ ઇતિહાસના પાના પર હંમેશ માટે કોતરી ગયો છે.